આજરોજ વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં આવેલા ક્રિશ્ચયન સમાજ ડિસ્ટ્રિક્ટ લે લીડરના અનિલભાઈ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં સોળ જેટલી ટીમ ટુર્નામેન્ટમાં ભાગ લીધો. અલગ અલગ ગામડામાંથી લોકો મેચને જોવા, મેચ રમી રહેલા દર્શકોનો આનંદ માણ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ખ્રિસ્તી સમાજ ડીસુ અને બટલ પોલિટેકનિકલના ડાયરેક્ટર ફ્રાન્સિસ સર ઉપસ્થિત રહ્યા હતા અને ફતેગંજ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી એ એસ ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા.
અત્યારે હાલમાં અમે અ, રેવ બાવમાન દાદા ટ્રોફીનું આયોજન કર્યું હતું વડોદરા ડિસ્ટ્રિક્ટ લેવલે, જેની અંદર લગભગ સોળ ટીમોએ ભાગ લીધો હતો. ક્રિશ્ચિયન સમાજની ટુ- અ, ટીમ હતી અને એમાંથી અલગ અલગ શહેરોમાંથી આવેલી ટીમો આવી હતી. અને એમાં આજરોજ અ, તારીખ અ, બાર તારીખના રોજ અમે ફાઇનલ મેચ રમાડી. એમાં ફાઇનલ મેચ કનાન ચર્ચ અને નડિયાદની ટીમ આવી અને એની અંદર ફાઇનલમાં અ, કનાન અ, નડિયાદ મેથોડિસ્ટ નડિયાદ ચર્ચે આ ટુર્નામેન્ટ જીતી છે અને આ ટુર્નામેન્ટ ખરેખર ખૂબ જ સુંદર અને સક્સેસફુલ રહી હતી.
ટોટલ કેટલી ટીમનો ભાગ લીધો હતો?
સોળ ટીમોએ ભાગ લીધો હતો, પરંતુ એમાંથી એક ટીમ બાય થઈ અને એક ટીમ આવી નથી, એટલે ટોટલ ચૌદ ટીમોએ ભાગ લીધો હતો.
અ, અલગ અલગ ગામમાંથી આવ્યા?
હા સાહેબ, અલગ અલગ ગામમાંથી આવ્યા હતા. નડિયાદથી આવેલા, બોરસદથી આવેલા, અ, ઉમરેઠથી આવ્યા હતા, થામણાથી આવ્યા હતા, બરોડાની હતી ટીમો, અ, હાલોલથી આવ્યા હતા અને આ આયોજન ખૂબ જ સુંદર રહ્યું હતું.
અ, સાહેબ, જે રીતે આ ટીમનું આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, તમે શું કહેશો, અભિપ્રાય?
સમાજમાં એકતા અને સંપ જળવાય એ બહુ અગત્યનું છે ને આ જે મેચો રમાઈ એમાંથી જબરદસ્ત એકતા અને સંપ અ, અત્યારે ઊભો થયો અને માહોલ બહુ સારો થયો. અને અ, જે ટીમ જીતી એ ટીમ એકલી જીતી એવું નથી, પણ દરેક ટીમ જે ભાગ લીધો એ દરેક ટીમનો વિજય થયો એમ ગણીએ છીએ.